જૈન સાથીઓ, Rajnikant Panchani એડવોકેટ તમારો મિત્ર. આજે એક નવી બાબત લઈને આવ્યો છું કે તમને આ બાબત જે છે એ રિયલાઇઝ થઈ છે, અનુભવ થયો હશે, અથવા કે જેને આ અનુભવ થયો છે એણે તમને આ વાતચીત પણ કરી છે. સારી લાગે તો શેર કરજો. અને બીજી વાત કે હું જે આજે વાત કરવા જઈ રહ્યો છું ને એ અમુક વ્યક્તિઓને ખોટું પણ લાગશે, એટલે ખરાબ લાગશે, ખોટી માહિતી લાગશે એમ. એમાં સરકારી કર્મચારીમાં લગભગ 70% લોકોને એવું લાગશે કે આ ખોટું છે, એટલે કે ખોટું બોલે છે, કે ખોટું આવું ના કહેવું જોઈએ, કે આ આવું ખરાબ બાબત છે, કે અયોગ્ય બાબત આપણે કહી શકાય એમ, એવું લાગશે. પણ જાહેર જનતાને એવું રિયલાઇઝ થશે કે નહીં, આવું બને છે બીજાની સાથે, મારી સાથે કે બન્યું છે. હું આજે છે ને બે બાબતે વાત કરવા જઈ રહ્યો છું. એક છે પોલીસ વિભાગ અને બીજું છે સરકારી અન્ય કચેરી વિભાગો, એટલે કે ત્યાંના કર્મચારીઓ બાબતે. તો પહેલી વાતચીત કરીએ કે, અને બીજી વાત પણ એ કહી દઉં કે તમામ પોલીસ અધિકારીઓ કે તમામ સરકારી કર્મચારીઓ બધાના બાબતમાં આવું હોતું પણ નથી. હડો છે એવું રૂપાણીભાઈ પણ, રૂપાણી સાહેબ જે હતા, જે સ્વર્ગવાસ થઈ ગયા છે, એ પણ કહેતા હતા કે ભ્રષ્ટાચાર આ બે વિભાગોમાં કે ફલાણા વિભાગમાં બહુ થાય છે. પણ સારા કર્મચારીઓ પણ છે. સમજો કે આપણે પોલીસની વાત કરીએ, જો પોલીસ વિભાગ છે, તંત્ર છે, પોલીસ તંત્ર છે, તો આપણે સુખ શાંતિથી હરીએ ફરીને રહી શકીએ છીએ. આપણે ન્યાય પણ પોલીસ અપાવી શકે છે અને સરકારી કર્મચારીઓ છે એ આપણા કામ પણ કરે છે. પણ જે નથી કરતા, જે બેમાનો છે, આ એ બાબતની છે. એટલે સારા કર્મચારીઓ છે, સારા પોલીસ અધિકારીઓ છે, એને સેલ્યુટ છે. એવું નથી કે હું વકીલ છું તો મારા અનુભવ, ખરાબ અનુભવ પણ બહુ ઝાઝા થયા છે પોલીસ સ્ટેશન, કારણ કે મારું કામકાજ પોલીસ સ્ટેશન અને સરકારી કર્મચારીઓ સાથે હોય છે. તો પોલીસ સ્ટેશનમાં ખરાબ અનુભવ પણ ઘણા થયા છે અને એમાંથી સારા પોલીસ અધિકારીઓ પણ મળ્યા છે, જે મારા મિત્રો પણ છે અને જે આપણા કામ પણ કરે છે, એટલે કે મારા, એટલે કે મારા અસીલોના, જે ન્યાયના હિતમાં સાચું હોય ત્યારે કામગીરી કરે છે. તો હવે આગળ વધીએ કે બે પોઈન્ટ બાબતમાં. પહેલો પોઈન્ટ છે જે પોલીસ વિભાગ, પોલીસ કર્મચારી બાબતનો. હવે આ બાબતે છે ને મેં મારી રીતે થોડા પોઈન્ટ લખ્યા છે. આ પોઈન્ટના આધારે આપણે હું આગળ વધીશ, એટલે જેથી છે ને ચૂક ક્યાંય ના થાય. હવે પોલીસ વિભાગમાં એવું થાય કે કોઈ સમજો કે મારી વિરુદ્ધ કોઈ વ્યક્તિએ ખોટી પોલીસ સ્ટેશનમાં અરજી આપી. અરજી આપી એટલે એ અરજીમાં ખૂબ સાચું ખોટું બધું લખેલું હોય. સમજો કે મેં ધાક ધમકી આપી ના હોય, એની સાથે ચીટિંગ ના કર્યું હોય, કોઈ સ્ત્રીને છેડછાડા મેં ન કર્યું હોય, છતાં પણ ખોટી ફરિયાદ આપી દે. તો એવા સંજોગોમાં શું બને કે પોલીસ અધિકારી દમ મારે.
ભાઈ આ તે કર્યું છે, આનો જવાબ લખાવ, આનું આમ કર, તેમ કર. ઘણા સંજોગોમાં એવું થાય. આવા હમણાં જ મારે એક ફોન આવ્યો હતો, મારે મારા અસીલની માહિતી જાહેર ના કરવી જોઈએ એટલે હું નામ જાહેર નહીં કરું. જેણે એ ગુનો કર્યો જ નથી, માત્ર સગાઈ જ થઈ હતી, એવો કોઈ ગુનો કર્યો નથી, છતાં પણ એ સ્ત્રી દ્વારા, એટલે કે છોકરી દ્વારા, એ મારો જે મિત્રનો ભાઈ હતો, મારો જે અસીલ છે, એની પર એને ખોટી ફરિયાદ લખાવી, પોલીસ સ્ટેશનમાં ખોટી ફરિયાદ આપી, એમ અરજી આપી. એ આધારે ઓલાની જવાબ લખવા માટે બોલાવ્યો અને બેસાડી દીધો. જાણવા એવું મળ્યું, અધિકારીને વાતચીત કરી, સાહેબ અમારી પાસે પુરાવા છે કે એની પાસે કોઈ પુરાવો તો રજૂ કરે ને કે અમે સાથે ખરું ગંદુ કામ કર્યું છે, ખોટું કામ કર્યું છે, ખોટું કઈ વાયરલ કરેલું છે. ત્યારે એ વ્યક્તિ એવી માહિતી અમને મળી કે ઉપરથી નેતાનું દબાણ હતું, ફલાણા નેતાએ એમ કીધું કે આમાં કાર્યવાહી કરો, એટલે અમારા ફરજિયાત કાર્યવાહી કરવી પડી. આવી માહિતી આવી. ત્યારે શું થવાનું કે જે વ્યક્તિ વિરુદ્ધ જેણે એવું કૃત્ય કર્યું નથી અને એની વિરુદ્ધ ખોટી ફરિયાદ લખાણી કે ખોટો ગુનો નોંધાણો, તો એને તો સહન કરવાનો વારો આવ્યો ને, એને તો 2-5 વર્ષ કોર્ટમાં ધક્કા ખાવાના ને, જો પોલીસ સ્ટેશનમાં તો રહેવાનું ને, જેલ પોલીસ સ્ટેશનની કોર્ટમાં તો રહેવાનું ને, કોર્ટમાં લઈ જાય, જામીન થાય, ફલાણું ઢીકડું બધું જ થાય. ત્યારે પોલીસ અધિકારીને કહે સાહેબ આ ખોટું છે, રિયલાઇઝ આ વસ્તુ નથી. ત્યારે શું કહીએ કે ભાઈ મારા હાથ બંધાયેલા છે, હાથ, કે ઉપરી અધિકારીની કે કોઈ પણ ફલાણા ફલાણા નેતાનું જ્યાં દબાણ છે કે એની ભલામણ છે તો અમારે આ કરવું પડશે, આવું કે. પણ મારા દોસ્ત પોલીસ અધિકારી શ્રી, તમે છે ને સંવિધાનના, તમે ન્યાયના શપથ લીધા હોય છે, ઓથ લીધેલા હોય છે. જો તમે ખોટી કોઈની વિરુદ્ધ ગુનો નોંધો છો, ખોટી કાર્યવાહી, ખોટા દમ મારો છો, પ્રેશર મારો છો, તમે સેવાના અને ન્યાયના શપથ લીધા હોય છતાં પણ તમે આવા કૃત્ય કરો છો, તો ઉપરવાળો તો તમને મૂકવા નથી, પણ અમારા જેવા નીચેવાળા પણ તમને મૂકવાના નથી. હું મારી એકની વાત નથી કરતો, આવા ઘણા એક જાગૃત નાગરિકો છે, વ્યક્તિઓ, લડનારા વ્યક્તિઓ છે, વકીલો છે કે જે સત્ય છે, ન્યાય છે, એની પડખે ઊભા રહે છે અને જે ખોટું બેમાની કરે છે એની વિરુદ્ધ કાર્યવાહી કરાવડાવે છે. હવે આપણે આવું કહીએ તે કે ઉપરના પોલીસ અધિકારીની અમને દબાણ છે, સાહેબનો આદેશ છે, અમારા આ બાબતનું તપાસ કરવી પડશે, અમારા આ બાબતની કાર્યવાહી કરવી પડશે, હું જાણું છું કે આમાં તારો શું છે કે ઓલું નથી, તારો વાંક નથી, છતાં પણ મારે કાર્યવાહી કરવી પડશે, આવું આપણને જણાવે. અરે ભાઈ, તમે કેમ ન્યાયના શપથ નથી લીધા? સેવા સુરક્ષા શાંતિના શપથ નથી લીધા? તમે લોકોને ન્યાય આપવા માટે નથી કે માત્ર ઉપરી અધિકારીને ખાલી વાહવાહી કરવા માટે કરો છો? આ અયોગ્ય ને ખોટું છે મારા મિત્ર, આ વસ્તુ ના થવી જોઈએ. હવે વાતચીત આપણે આગળ વાતચીત કરીએ.
ઘણી વખત એવું બને કે ફરિયાદ બરિયાદ તમારા વિરુદ્ધ આ તે વસ્તુ આવી હોય અથવા કે તમે ફરિયાદી હોય ત્યારે આરોપી તરફથી કોઈ દબાણ આવતું હોય, પોલીસનું ઉપરી અધિકારીને જેક માર્યા હોય કે રાજનેતાઓના જેક માર્યા હોય, તો ફરિયાદીને એવું કે ભાઈ તું આ ફરિયાદ પાછી ખેંચી લે ને, મારા દબાણ છે, જો હું આમાં કાર્યવાહી કરીશ તો મને તકલીફ પડશે, ફલાણું ઢીકણું થશે. આવું બને છે, ઘણી વખત બને છે. ઘણી વખત જે સારા પોલીસ અધિકારીઓ હોય છે, તપાસ અધિકારીઓ હોય છે, એ કહી દે ભાઈ જે કોઈનું દબાણ વબાણ હોય કે કોઈની ભલામણ હોય, મારે કોઈ લેવા દેવા છે, હું ન્યાય સાથે સંગત રહીશ, સાચું બન્યું છે એની સાથે હું રહીશ, એવા પોલીસ અધિકારીઓ પણ છે. પણ ત્યારે એમ કે ભાઈ તું આમાં બીજા બે માન પોલીસ અધિકારીઓ છે કે જેને પોતાની બચાવ કરવો છે, તો એવું કહે કે ભાઈ તું આમાં આ કાગળમાં સહી કરી દે ને, આ કોરા કાગળમાં સહી કરી દે ને, અથવા કે આવી અરજી લખીને કહી દે કે મારે આમાં કોઈ કાર્યવાહી કરવી નથી, હું ફરિયાદ પાસે ખેંચું છું. આવી રીતે દબાણ પણ લાવે છે, ઇમોશનલ કરે પણ. ઇમોશનલ બાબતની હવે વાતચીત કરીએ. હવે આ જે પોલીસ વિભાગ હતો એમાં સેકન્ડ પોઈન્ટ વાત એ છે કે જ્યારે પોલીસ અધિકારી ખોટું કંઈ કામ કર્યું હોય અને એનું પકડાઈ જાય, એની શું છે કે એની વિરુદ્ધ કોઈ ગુનો નોંધાય, એની વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવે, ત્યારે શું કરે? ત્યારે પોતે આવી જાય ઇમોશનલમાં. જે પિક્ચરમાં જોવા મળે ને કે જ્યારે ફસાય ત્યારે ઇમોશનાલિટી આવી જાય, ઇમોશનલ કરવા મળે કે ભાઈ ભૂલ થઈ ગઈ, જવા દે ને યાર, મારે નોકરીનો સવાલ છે, મારી ખૂબ મહેનત મેં કરી હતી, માંડ નોકરી મળી છે, ફલાણું ફલાણું પગથિયા ચડી ફલાણું ફલાણું કરીને, મારે બીજું કેવું નથી કંઈ, ફલાણું ફલાણું કરીને હું આ જગ્યા પર પહોંચ્યો છું, પહોંચીશું, તો એક વખત જવા દો. જેક મારે, સમાજમાંથી જેક મારવાનું શરૂ કરે, પછી સગા સગા સંબંધીમાંથી જેક મારવાનું શરૂ કરે કે ભાઈ આને જવા દો ને, ફરિયાદ પાછી ખેંચી લે ને. મારી સાથે બન્યું હતું એવું, ઓલો સીકે પટેલમાં ઘણા સમાધાનમાં આવ્યા, એસીપી સીકે પટેલ અત્યારે ડીવાયએસપી છે એમાં. એટલે ભાઈ તે ખોટું કર્યું છે તો સહન કરવું પડે ભાઈ. જો હું ખોટાનો ભોગ બન્યો છું, તે ખોટું કર્યું છે તો તારે ધક્કા ખાવાના, સમાધાન કામ ભાઈ કરું? ઘણાના જેક માર્યા, ઘણા મોટા મોટા ઉદ્યોગપતિઓ કે સમાજના પ્રતિષ્ઠિત બધા મારી પાસે આવ્યા હતા. ગામના તલાટી મંત્રીને પણ મૂક્યા નથી જોવાને, નહીં સમાધાન થાય. એટલે ત્યારે શું કે મારી નોકરી પર તકલીફ હતી, જો હું આવી કોઈ કાર્યવાહી ન કરત ને તો મારી નોકરી પર તકલીફ હતી, ઉપરના સાહેબનું દબાણ હતું તો હું ન કરત, મારા સાહેબ છે એ મને આમ તેમ કરત, રાજકારણીનું ધ્યાન ન રાખ્યું હોત તો મને એ હેરાન પરેશાન કરત. પછી શું કે ભાઈ માફ કરો ને યાર, આવું હાલ્યા કરે યાર, તમને બે લાફા માર્યા છે ને, મને એમ તમે મારી લ્યો, તો ઓલો હું તમને મારે, તમને પોલીસ અધિકારી મારે, એ તો હું કે ના ના સાહેબ રાવજો ને, હવે કઈ વાંધો નહીં, એમ કે તમે બે ફટકા વહાં ઉપર માર્યા હોય, બે ફટકા પગમાં માર્યા હોય, મોઢા ઉપર લાપટું મારી હોય, બૂટ માર્યા હોય, લાકડી રાખીને પગના પગ ઉપર ચડી ગયેલા હોય, પછી એમ કે ભાઈ જવા દે ને, કારણ કે કોર્ટ જ્યારે આદેશ કરે ને કે આની પર ક્રિમિનલ ઇન્કવાયરી કરો અથવા કે ઉપલી પોલીસ અધિકારી ઇન્કવાયરીના ઓર્ડર કરે ને ત્યારે આ બધી વસ્તુ આવે.
પણ તમે જે કર્યું છે ને એ ખરાબ કૃત્ય છે. એટલે હું એ બાબતે આવ્યો છું કે જેની સાથે આવા બનાવો બન્યા છે ને ક્યારેય પણ માફી કરવાની નહીં. માફી ત્યારે જ થાય કે જ્યારે એ વ્યક્તિ હેરાન થાય, જેટલા આપણે હેરાન થયા હોય. ભોગ બનનાર વ્યક્તિ જેટલો હેરાન થયો ને એટલા તો હેરાન પરેશાન તો એને કરવાના જ સામે. અને ત્યાર પછી આપણે જો માફી આપવી હોય કે એને સમાધાન કરવું તો પછી સમાધાન કરો, તમારે કરવું હોય તો. એ હું નથી કહેતો તમે સમાધાન કરો, તમને એવું લાગે તો. પણ આપણે જેટલા હેરાન થયા છે ને એટલા જરૂર હેરાન બધા સામેવાળાને જેનાથી પણ થયા હોય એને હેરાન કરવાના. આ કે હું ખરાબ બાબત કે કોઈને એવું ખરાબ શીખવાડ બાબતની વાત નથી, હું મારું મંતવ્ય જણાવું છું. જે ભોગ બનેલો વ્યક્તિ હોય ને એને જ ખબર હોય, જે લાજપોર જેલમાં જે ગયો હોય ને એને જ ખબર હોય, એટલે ને જેને માર પડ્યો હોય એને જ ખબર હોય. ઘણા મિત્રો મારા મને કહે છે કે તમે વિડીયો બહુ લાંબો બનાવો છો તો ટૂંકો વિડીયો પણ બનાવો ને, કે જેથી લોકો બધા જોવે. પણ મને નાના નાના વિડીયો બહુ ઓછા ગમે, ડિટેલમાં જણાવવું બહુ ગમે છે. હવે સેકન્ડ વાતચીત કરી કે સરકારી કર્મચારીઓ વિભાગની. જ્યારે સરકારી કર્મચારી વિભાગમાં આપણે કોઈ અરજી આપીએ કોઈ કામગીરી કરાવવા માટેની કે કોઈ ડોક્યુમેન્ટ કઢાવવાની, તો એ એમ કે ભાઈ એમને નહીં મળે, તમને આટલા દિવસે ડોક્યુમેન્ટ મળશે, આટલા દિવસે તમારું કામ થશે અને આટલું આટલું આમ આમ વહીવટવાળું થશે તે વસ્તુ થશે, કારણ કે મારથી નીચેથી લઈને ઉપર સુધી દેવાનું હોય. આ રીતનું એ પણ વ્યક્તિઓ કરે. આપણે ખોટા ધક્કાઓ કચેરીને ખવડાવે અથવા આપણું જે કામ હોય એ કામ ડિલે થાય, એ કામમાં નુકસાન પણ જાય, આવું બને છે. ત્યારે એ એવું કે સાહેબ કહે, સાહેબ કે ને ઉપરવાળા સાહેબ તો હું કરું, આમ ના થાય, તમે કહો એમ ન થાય, તમે કહો ઝડપથી ના થાય. પણ જ્યારે તેના ઉપર કોઈ વસ્તુ આવી પડે ત્યારે મેં ઉપર કીધું એમ સમાજના લોકોને લાવે, સગા સંબંધીઓને લાવે, ઓલાને કેને અરજી પાછી ખેંચી લે, ઓલા ભાઈને કેને સમાધાન કરી લે, કેમ ભાઈ? ત્યારે અમારે જે ડોક્યુમેન્ટની જરૂર હોય છે ત્યારે તેમ કહો છો કાયદેસર થશે, તો હવે કેમ કાયદેસર નહીં થાય? તો સીધું આમ કાનને સીધા આમ કાન પકડાવવાનું કે ભાઈ સમાધાન કરી લે ને એમ. તો એ હવે કાયદેસરનું નહીં ક્યાં તમારી નોકરી ઉપર સવાલ આવ્યો. એટલે હું સરકારી કર્મચારી નોકરીના વિરોધમાં નથી. હું એ કર્મચારીઓ છે ત્યારે આપણે કામ કરે, પરંતુ બે માનો છે એની જ વાતચીત કરું છું કે જે લોકો ખોટી રીતે નાના લોકોને જે કાયદાને જાણકાર નથી એને ખોટી રીતે જે હેરાન કરે, પરેશાન કરે છે, આ એ બાબતની વાતચીત છે. અમારા જેવા જે જાગૃત નાગરિકો હોય, વકીલો હોય, લડી ખાય છે, લડી લે છે, ફરિયાદો કરી દે છે અને કામ પણ અમારા થઈ પણ જાય છે, નથી થતા એવું પણ નથી. પરંતુ આવા સંજોગો આ એમ કહે કે ભાઈ ભૂલ થઈ ગઈ, ડીલે નહીં થાય, હવે કામ ટાઈમે થઈ જશે, ફરિયાદ પાછી ખેંચી લે ને કાલે તારું કામ હું કરી દઉં, ઇમોશનલ કરવાનું શરૂ કરે. તો દોસ્ત, તારું જે નુકસાન થાય અત્યારે અમે ફરિયાદ કરીએ, તારી બદલીમાં તકલીફ પડે, તારા પ્રમોશનમાં તકલીફ પડે, એવી જ રીતે અમારી જિંદગીમાં, અમારા પરિવારમાં કે સમાજમાં અમને તકલીફ પડી હોય ત્યારે શું?
અમને નુકસાન ગયું એનું શું? અમારી પ્રોપર્ટી નુકસાન ગયું, અમારે જમીન, ખેતીની જમીન વાવેતરમાં બધી જગ્યાએ નુકસાન ગયું, માલ પાકમાં નુકસાન ગયું, વેચાણમાં નુકસાન ગયું, અમારા કામમાં ગયું, અમારા અસીલના કામમાં નુકસાન ગયું, અમારી ફી અસીલને કીધું કે એટલા દિવસમાં કામ થઈ જશે, એમાં અમને નુકસાન જાય, ફી ઓછી આપે, એનું શું? કેમ ભાઈ? તમને તકલીફ પડે તો અમારે જતા કરવાના, અમને નુકસાન જાય એનું શું કરવાનું? તમારા અમુક હાથ બંધાયેલા હોય છે ઉપરી અધિકારીના, પણ તમે પણ ન્યાયના, સેવાના, સુરક્ષાના, લોકોના કામ કરવાના શપથ લીધા હોય છે. સાચું હોય ત્યાં સાથ આપવાનો. ભગવદ્ ગીતામાં પણ લખેલું છે. માત્ર ને માત્ર તમારા ડાયરીઓમાં લખેલું હોય કે આ ફલાણા નેતાનું છે, ફલાણા પૈસાવાળાનું છે, એનું કામ કરવાનું ઝડપથી, એને જતો કરી દેવાનો, એની વિરુદ્ધ ગુનો નહીં નોંધવાનો, એને પ્રેશર નહીં મારવાનો, એને સામેવાળાને પ્રેશર મારવાનું, સામેવાળા વિરુદ્ધ ગુનો નોંધવાનો, હવે એનું જ કામ કરવાનું. આ કેટલું યોગ્ય? કેમ આ ભગવાનના ન્યાયમાં લખેલું નથી? એટલે મિત્રો, મને જો મારી વાત જો સારી લાગી હોય, યોગ્ય લાગી હોય તો શેર કરજો, લોકો મિત્ર મંડળને મોકલજો. સારું લાગે તો યુટ્યુબ, ફેસબુક ફોલો, સબસ્ક્રાઈબ તે કરજો જ મિત્રો. જય હિન્દ, જય ભારત.